મરચા ભરેલ બોરીઓની આડમાં આઈસર ટેમ્પામાં ભરીને લઈ જવાતો વિદેશી દારૂ વડોદરા ગા- ગ્રામ્ય લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો. મળતી માહિતી અનુસાર, એક આઈસર ગાડી બાતમી મળતા ગાડી નંબર એમપી શૂન્ય નવ જીએચ શૂન્ય એક પાંચ શૂન્યમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરીને એક્સપ્રેસ વે ઉપરથી વડોદરાથી નડિયાદ તરફ જનાર છે કે જેથી સદર ગાડીની વોચમાં રહી ઝડપી પાડવા અર્થે નાઇટ રાઉન્ડમાં રહેલ એલસીબીની ટીમને જરૂરી સૂચન કરવામાં આવેલ કે જેના અનુસંધાને એલસીબી ટીમ આજુડ ગામની સીમમાં આવેલ એક્સપ્રેસ વે ટોલનાકા ઉપર વોચમાં રહેલ કે જે દરમિયાન વડોદરા તરફથી બાતમી હકીકત નંબરવાળી આઈસર ગાડી આવતા તેને કોર્ડન કરી ઝડપી પાડી. આઈસર ગાડીમાં ડ્રાઈવર એકલો જ હોય કે તેને સાથે રાખી પૂછપરછ કરતા કોઈ સંતોષકારક જવાબ આપેલ કે જેથી આઈસર ગાડીમાં પાછળના ભાગે બાંધેલ તાડપત્રી હટાવી તપાસ કરતા મરચા ભરેલ બોરીઓની આડમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરેલ મળી આવેલ કે જેથી ડ્રાઈવરનું નામ ઠામ પૂછતા જીતેન્દ્ર મદન મીણા, રહેવાસી ધાણી, તાલુકો ધરમપુરી, થાણા ધામનોદ, જિલ્લો ધાર, મધ્યપ્રદેશનું હોવાનું જણાઈ આવેલ અને કબજાની આઈસરમાંથી ગેરકાયદેસર ભારતીય બનાવટના વિદેશી પેટી નંગ ત્રણસો પાંસઠ કે જેની કુલ બોટલ નંગ દસ હજાર એકસો ચોસઠ, કિંમત રૂપિયા પંદર લાખ ઇઠ્યોતેર હજાર, મોબાઈલ ફોન એક જેની કિંમત રૂપિયા પાંચ હજાર, આઈસર જેની કિંમત દસ લાખ તથા મરચા બેગ નંગ એકસો ચાલીસ કે જેની કિંમત રૂપિયા ચૌદ હજાર તથા જીપીએસ જેની કિંમત રૂપિયા બે હજાર તથા કાગળો, બિલ વગેરે મળી કુલ રૂપિયા પચીસ લાખ નવ્વાણું હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. ઉપરોક્ત પકડાયેલ ડ્રાઈવર ઇસમને ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો કોની પાસેથી ક્યાંથી ભરી લાવેલ છે અને કોને કઈ જગ્યાએ આપવાનો હતો જે બાબતે પૂછપરછ કરતા વિદેશી દારૂનો જથ્થો ભરેલ આઈસર ગાડી રાહુલ, રહેવાસી ઇન્દોર નામના ઈસમે તેને ધાર બાયપાસ નજીક જાંબુ આવવાના રોડ ઉપર ચોકડી પાસે ઉભેલ હતી કે જે ત્યાંથી લઈને નડિયાદ જવા જણાવેલ અને વડોદરા એક્સપ્રેસ હાઈવે ટોલનાકું પાસ કરીને ફોન કરવા જણાવેલ હોવાની હકીકત જણાતા વિદેશી દારૂ સાથે પકડાયેલ ઈસમ તેમજ વિદેશી દારૂનો જથ્થો સપ્લાય કરનાર ઈસમ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી મંજુસર પોલીસ સ્ટેશનમાં રજીસ્ટર કરાવવામાં આવેલ.